શહેરમાં જૂની અદાવતનો બદલો લેવા માટે આરોપીઓએ અમેરિકાથી કપડાં ખરીદવાનું નાટક રચીને રેડીમેડની દુકાનમાં નોકરી કરતા નોકર સાથે જૂની અદાવતનો બદલો લેવા માટે આરોપીઓએ અમેરિકાથી ફોન કરીને કપડાં ખરીદવા તેમજ આ કપડાની મોડી રાત્રે ડિલિવરી આપવા માટેનું નાટક રચ્યું હતું. કપડાની ડિલિવરી આપવા માટે કલોલ તાલુકાના ધમાસણા ગામે આવેલ આર્યન ફાર્મ હાઉસ પાસે ગયેલા હિતેશ રાઠોડ પર પાંચ કરતાં પણ વધુ વ્યક્તિઓએ લોખંડની પાઇપો તેમજ ગરદાપાટુનો માર મારીને તેઓને પગના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડીને ફરાર થઈ ગયા હતા. તેમજ આ ઘટનાની જાણ તેમને દુકાન માલિક તેમજ તેમના મિત્રોને કરવામાં આવતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે કલોલની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હિતેશભાઈનો જવાબ લેવા માટે આવી હતી અને હિતેશભાઈના જણાવ્યા મુજબ પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં ન આવતા સવારથી સાંજ સુધી આ મામલો ગૂંચવાયો હતો.
રાઠોડ હિતેશસિંહ પ્રવીણસિંહ, ગામ ધમાસણા, અને જ્યાં જોબ કરતો હતો ત્યાંથી કપડાં લેવા જવાનું હતું.
એ એક મિનિટ, કઈ જગ્યાએ તમે નોકરી કરતા હતા?
હું નોકરી કરતો હતો આપણે ખૂની બંગલે, જેપી કોમ્પ્લેક્સ, ન્યૂ યર ચોઈસમાં, બરાબર.
હા, તો તમારે ક્યારે ઘટના બની અને શું ઘટના બની?
આ ઘટનામાં એવું હતું કે કે દુકાનના કપડાં લઈને જવાનું હતું મારે દસ વાગ્યાની આજુબાજુમાં, અને હું થોડો લેટ પડ્યો અને એ લોકોથી રોંગ સાઈડમાં ગાડી પડી હતી એ લોકોની, અને હું રોંગ સાઈડમાં એ ગાડી પેલે કરી રોડ ક્રોસ કરી હું કપડાં લેવા ગયો. પછી ભાઈને મેં એમ કીધું કે લો ભાઈ, ફોન તો ઉપાડો, તમે ફોન કેમ નહીં ઉપાડતા મનીષભાઈનો? મેં એવી વાત કરી અને પછી કાલે લાવો લાવો કપડાં. પછી એક જણો ઉતર્યો ત્રીજો, એને એવું કીધું કે આ કપડાં લાવો ચેક કરી લઈએ, અને પછી બીજા બે ઉતર્યા, સીધું મને મારવાની કોશિશ કરી.
શું એટલે શું માર્યું?
એ ખાલી હાથ ચાલાકી ચાલુ કરવા માંડ્યા, બરાબર.
હમ.
અને પછી હાથ ચાલાકી ચાલુ હતી અને પાછળથી બીજા બે પાઇપો લઈને આવ્યા, બ્લેક કપડાં બ્લેક મેં બધેલું હતું. બીજા બી આવ્યા અને બીજા છ બીજા આવ્યા પાછળથી, એમ મિનિમમ સાત જણા પાછળથી આવ્યા.
ત્યાં કપડાં ક્યાં લઈ જવા માટે કહ્યું હતું એમણે? તમારી દુકાનમાં જે ઓર્ડર આપ્યો હતો તે કપડાં ક્યાં લઈ જવાના હતા?
એ કપડાં મારે અમેરિકા મોકલાવાના હતા.
એ એટલે નહીં, એ લોકોએ શું કહ્યું હતું કપડાં ખરીદતી વખતે? જે આરોપીઓએ તમારી જોડે કપડાં મંગાવ્યા તે આરોપીઓમાં શું કહ્યું હતું એમ?
હા, એ આરપીમાં મારા શેઠ જોડે વાત થઈ. અમેરિકા મોકલાવાના છે એટલે ભાઈએ એવું કીધું કે એવું કરો, ગાંધીનગર મોકલાવો. એટલે પછી મારા શેઠે એવી વાત કરી કે ગાંધીનગર તો નહીં કે વાંધો નહીં. પછી એ લોકો અચાનક ટાઈમ બદલી નાખી, જગ્યા બદલી નાખી.
અને આ આ પૈસા જે તમારા જે કપડાં લીધા ખરીદ્યા તેની પેમેન્ટ કઈ રીતે કર્યું હતું?
પછી મને
ઓનલાઈન કર્યું હતું?
એ લોકોએ ઓનલાઈન કરી દીધું. આ ઓગણી.
એટલે આગળ આ પેઢીમાં તમારા પૈસા જે મોકલ્યા તેમાં કઈ પેઢીમાં મોકલ્યા હતા?
હા, વી પટેલ.
ક્યાં આવી આ પેઢી?
આ આવ્યું સિટી મોલ વનમાં.
ભાજપની ઓફિસ.
પોલીસે પાંચ કરતાં પણ વધુ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ લીધી હતી, તેમજ તપાસમાં ખુલે તે તમામ નામો પણ તેમને ઉમેરવાની ખાતરી આપતા હિતેશભાઈનો જવાબ લઈને પોલીસે કાયદેસરની ફરિયાદ નોંધી હતી. પરંતુ પોલીસ કોના દબાણ વશ થઈને આવા આરોપીઓને છાવરી રહી છે તેને લઈને જનતામાં સવાલ ઉઠ્યા છે. તેમજ દ્વારા આવા આરોપીઓને છાવરવામાં આવી રહ્યા છે તેના કારણે કલોલ શહેર અને તાલુકામાં દિવસે દિવસે ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે અને કલોલ શહેરમાં માત્ર પાંચ દિવસની અંદર આવા મોટી ચાર ઘટનાઓ પણ બની છે. આમ કલોલ શહેર અને તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે અને લોકો ભયના વાતાવરણમાં જીવી રહ્યા છે. આરોપીઓની પ્રવૃત્તિઓ ફૂલી ફાલી છે અને ક્યારે કોના ઉપર આ આરોપીઓ હુમલો કરશે તે કહેવું મુશ્કેલ છે. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.